નમસ્કાર, ચાર્મી ગુણાના વંદન. મોત કેરા નામથી ગભરાવ એવો હું નથી, મોત કેરા નામથી ગભરાવ એવો હું નથી, બીકથી વ્યવહાર ચૂકી જાવ એવો હું નથી. જાન દીધો છે ખુદાએ ચાર દી માટે ઉધાર, એને પાછો સોંપતા અચકાવ એવો હું નથી. શું કુબેરો શું સિકંદર, ગર્વ સૌનો તૂટશે, હો ગમે એવો ખજાનો બે જ દિનમાં ખૂટશે. કાળની કરડી નજરથી કોઈ બચવાનું નથી, આજ તો ફૂટી છે પ્યાલી, કાલ કુંજો ફૂટશે. હર પ્રભાતે ચેતવે છે કુકડાઓની પુકાર, જો ઉષાના દર્પણે તારા જીવનનો કેરો ચિતાર. જાગ ઓ નાદાન, વીતી રાત આખી ઊંઘમાં, આયખું એમ જ ઘટી જાશે, કદી કીધો વિચાર? મોત કેરા નામથી ગભરાવ એવો હું નથી, બીકથી.